હારું ડોસી બોસી ઘેર હ નહીં ને રોટલા ખાવા છે, પણ દહીણું તો કર્યું નહીં. એરી ઘેર નહીં. હવે મારે તો દહીણું કરવું પડશે કોક. કોઈને મારે દેખાતું નહીં કોઈને. ઘઉં તો સારું, તો બીજું તો કોઈ થાય ના પછી. અને ઘઉં સારવા જા દે મને તો. શિખર ચોવા મૂક્યા છે હવે તો દેખાતું નહીં. હા, ના લાકડું એ લોબુ ઢહેડ આલીને જતી રહી છે ને તે આજ સુધી. ઓહો, આવડું મોટું છે. હા, એમાં મેં જવા દે. હા, લે, આ શું હો? કોક રહી જેવું લાગે આ તો કોક. હા, આ બાયણા વચ્ચો વચ ઘઉં મૂકીને જતી રહી છે પણ. હા હા, સાદરું બાદરું ઘઉં બેહવા દે મને તો. હા, ઘઉં જ છે. બોકરા બોકરા છે, મને તો કોઈ ખબર નહીં પડે. હા હા, ગાડી આવી. હા, શું છે બીજો બેણું બેણું ડોસી જઈશે બાર. હા હા, ઘઉં એક તો બેરે બેરે લાવીએ છે.
ઓહો, આ હું આદરે છે ને કોઈ ગોમ જોશે તો ગોડું ગણે છે.
લે, કોણ છે?
હું મોઘો.
ઓ, તમે આ એમ તમા
અરે તું આધડું છું બા દેણું કરવા બેસ્યું, કોઈ ગોમ ગોડું કરી કે બોલ.
લે, આ તો ડોસી જાય છે બાત લાય ઘઉં સાફ કરું એમ.
અરે પણ સાફ કરો, પણ તને શું દેખાય છે તેમાં દેણું કરવા બેસી ગયો છે કે
અને તમે પેલો વાયદો કરીને જ્યાં હતા કે તમે છોકરાનું હકું કરાવ્યું, હજુ સુધી તમે કોઈ મેં ઠેકાણું પાડ્યું જ ના.
શું કાયદો? હજી તો કાયદા બધા બને છે,
લે વાયદો.
કાયદા તો હજી નવા આવશે બધા, જે આબા હોય આવું તો તારા કાયદા શું કરવું છે?
આ એક તો મગજ ખાવા આવી ગયું છે. તો શાંતિ ઘઉં તો ચારતો તો ને આવી ગયા મગજ ખાવા.
સોયલો બેસ તો તડકા મોઢું પડે તને, સોયલો કે તડકો કશું દેખાતું નહીં ને.
શું એટલે તો હું પણ કેટલો લઈ જશો?
હા,
કેટલો જઈ લઈ જશો?
ચોય જવાનું નહીં. હોય બેસ, લે ઓય બેસ. તડકા તડકા બેસી કોઈ દેખાતો. અરે ઓય તડકો આમ
આટલું છે એમ કોક હતા ને કે ન્યાચે બેસવાનું એટલે.
બાટલો તો બંધ કરે છે નહીં આપડે.
આ એક તો અમને કોઈ સંભળાય નહીં ને હાલ મગજની નસો ખેંચીએ પા.
બસો તો લે, બસો તો બસ સ્ટેશનમાં હોય હોય સતી બસો હોય, બસો બસો કરે છે તે.
કોઈ યાર તમે તો બોલવા જેવું જ નહીં મોઘા બા, સાચું બસ. તમે જબ્બર ઊંધું ઊંધું બોલો છો, એક તો બેરા છો ને એટલે.
ઊંધિયું તો યાર આવો ઉત્તરાયણ વખત આવો ઊંધિયું ઊંધિયું શું કરીશ તું એ?
યાર અમને તો શું પ્રશ્ન શું કરું, આ તો બધા ઊંધા ઊંધા જવાબ આપો છો તમે.
હાલ જશન ના મનાવાય, જશન મનાવાય હાલ.
યાર
ગેડા ડોહા તે હેને તારે જશન મનાવો છો?
આ પેલા હગાનું કોઈ કર્યું?
હા
હગાનું હગાનું
રઘો,
હગો
અરે ગગલો તો પેલો એવો દોડ્યો ને હમણાં પેલી ભેંસો છૂટી ગયેલી તે ગગો.
લે ગગો નહીં બાપા, પેલું મારા છોકરાને હગું કરાવવાનું છે એ.
બોક બોકડું લાવ્યો તો બોકડું બોકડું બંધી રાખો કે તમારે ત્યાં શું અત્યારે છોડવાના આવે છે તાર?
યાર અમને તો કંટાળ્યું છું.
તું અથડું છું બોકડું છોડી જાય તો પાછું તું શું કરે કે છૂટી જાય તો?
તમે યાર જોજો દવાખાનામાં જોજો, હાલ પેલું બધું મગજ ઠેકોણ કરજો, સંભળાતું ના આવે ને. કોણ બોન શિખર હળી જશે કે હું?
બળી નહીં જાય આવા તડકાની ગરમી પડે છે તો પગને પગ બધું બળી જ જાય કે તાર હું
હાય મારા છોકરાને હગાઈનું કોક કર્યું તો પેલી તમે વાત કરીને જતા એ મહિના ચેડ.
છે બૈના
એટલે મહિના ચેડ પેલું નતું તમે કે આ કે મારા તમારા છોકરાને હગું કરાવ્યું એમ.
માપમાં બોલજે પાછો. હજી તો બૈના બૈના કે તારી બૈના કે છે મને તો.
લે અમનું મગજ હટી જ ગયું હવે. કોનમાં એક તો કોક સાફ કરો ને મેલ બેલ પેલો કોનમાં સાફ કરો.
હાફ તો હમણાં ઘરમાં જ આવ્યો તો લે યાર, તે હું તો ધોતિયો પકડીને એવો નાઠો ને હાફ હાફ કરે છે તે
તમે તો કોઈ બોલવું જ નહીં રાધે છે, બધાનું ઊંધા ઊંધા જવાબ આપો છો. શિખર એનું પેલી ડોસી જોડે ચાઈનું રહેતા હશે તમે.
કે હરિયો હા પોશી પોશી છે બોલ. હજી તો પાકી જ નહીં.
કરો અમને તો તો કંટાળે યાર, ખાલી ખોટા આવી જાય તમે હાલમાં માથું ચડાવવા મારા જોડે.
બોટો તો શોખ ખાઈએ છે આપણે, બોટો બોટો કરે છે તે બોટો તો ખવાતો છે અત્યારે. પેલા પછી હું કહેતો તો પેલા તમારા છોકરાની હગાની વાત હતી તે એવું કરી પછી?
આ પેલી હા તો ચારનો કલાકનો એમ તો કહું છું તાતા મન
હા
કલાકનો એમ જ કહું છું કે મારા છોકરાને હગાઈનું શું થયું એમ.
તું પેલા કે કરતા ને તું એ
પેલા નહીં ચારનો કે કે કરું છું, પણ તમે ઊંધું ઊંધું જવાબ આપો છો.
તે પછી જોવા જવાનું છે. પેલા ભાઈનો ફોન આવ્યો તો
ઓહો જોવા જવાનું જ છે કે તાન?
આપણી શું ભેંસો છે તીકણ દોવા જવાનું છે.
લે જોવા જવાનું એમ.
તારા ઘેર ભેંસો તો ઈવન દોવા દોવું હે તું.
અમને યાર હે ને તમે બોલા જો, હું બોલા, મારે કોઈ બોલવું નહીં તમારા જોડે.
તમારા છોકરા હગું કરવાનું છે, છોડી જોવા જવાનું છે.
ઓહો જવાનું છે.
લેડો જવું વખત વેડા થાય છે ભાઈ,
હા
જવું હોય તો હેડો, વેડા થાય છે.
ઓના વળી કેળા કેળા કરે છે. કેળા તારે તો કાચો આવું, તારો બા દવા નાખેલો આવે, કેળા ખવાતો હશે?
યાર ઓને તો ચોઈ ભાષામાં સમજાવું એમ તો કહું છું દાદા મન
લે હેડ, મોડું થાય છે મારે, હેડ પશુ લે હેડ, પણ મોડું થ. તારે ડોશીને કેવું પડશે કે ચાલશે?
ચાલશે ને તો કોઈ કેવું નહીં.
લે હેડ તાર આ ચંપલ પહેર.
અમારે પેલું ગવર્નર તો હજુ.
તારું ગવંડર તને ખબર ઉભું રહ. હવે ભાઈ બરોટમાં જઈએ છે, નહીં કોઈ બીજા જતા.
હા
ગવંડર ગવંડર જોજો ગવંડર.
હા શીખર
લે
હેડો તા
શું જહો, શોમાં જશું?
હેડતા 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 હેડતા
હા બેસતા બેસતા તો સારું પોકાય.
લે હેડતા હેડતા જઈએ.
બેહવું નહીં મારે, આવવું હોય તો હેડ ફટાફટ હેડવું પડશે, બેસતા બેસતા નહીં.
હા હા લેડો.
હેડ પાછો પડે ના જોજે.
કેટલા રહ્યું?
હવે હું આવી ગયું છે, હેડ સીધો સીધો હેડ, ડ્રાઈવર સાઈડ ખાલી સાઈડ.
સી બાજુ ભરવાનું? ડ્રાઈવર
અલે આ બાજુ
સી બાજ?
આ બાજુ સીધો હેડ,
ડ્રાઈવર આ બાજ ના આવ્યો? આ બાજ
ડ્રાઈવર સાઈડ ડ્રાઈવર સાઈડ. હા આયો ખાટલો જો હોય જરાયું.
એ ભાઈ
કોઈ આ બાપથી ના બીવા, હું બીવાય બીવાય કરે છે.
લે બે ભાઈ કીધું
કોઈ હેડ નહીં બીવાતો હજી તને ખબર નહીં પાછી.
તમે યાર બે આવજો શાંતિ.
બોલા તારા વેવાઈને.
બે ભાઈ
અલે આજે તો બીવાય બીવાય કરે છે.
લે આ તમે શાંતિ બે રહેજો, હાલ બખાડો ના કરતા, બરોબર? ના સંભળાતો હોય ને તો કોઈ બોલવાનું નહીં.
તું બંધા હું બૂમ પાડું. અરે આ તખાજે
હું
કહું કીકડિયા પાડો હંતાઈ હંતાઈ.
હા આયો.
હાય કેવી ગરમી વાંચી બાપ.
બોલો, કેવું છો કો? હા,
હવ
કેવું છો? આમ સારું તો છે ને?
તો સારું જ છે કહો.
ખારું ખારું લૂણ છે અબુરું પાણી તમારે તો.
તમને તો એક તો ઓછું સંભળાય એટલે તમને તો બહુ જાજુ કહેવાય નહીં.
અમે તમારું પાણી ખારું જ છે કે તાર.
તો અમારે તો ખારું આવે.
હા
બોલો તખાજી, બોલાવો છો સોડી તમારે.
અરે આવો.
હા તો ફાઇનલ કરીને જઈએ. હા ને
હા,
ફાઇનલ કરીને જઈએ,
હું કે છે શિકાર? મને ઓછું સંભળાય છે ને
ફાઇનલ કરીને જઈએ હગુ,
કોનમાં કે એટલે સંભળાય, થોડું ઓછું સંભળાય,
કોનમાં કે?
ફાઇનલ હગુ કરીને જઈએ એમ કહું છું.
હો હો હો, રહીને જઈએ બે દાડા.
હા
ફાઇનાન્સ તો પેલો અમારા છોકરો ના છોકરો ભાઈબંધ છે ને, એ ફાઇનાન્સ કરે છે.
જોહન ખબર જ હોય તાન.
ઓછું સંભળાય ને કોઈ.
શું કરે? તમારે લોન કરાવી છે?
ઓકે, કહી દો ને લોન કરવી.
ઓહો, લોન કરાવવાની છે.
હા, સર હતા
પાણી લેતા આવજે.
ચલો યાર, પછી તમારે ઘેરથી જોજો,
એ પેલો બેઠો, પેલો બાજુ બેઠો.
બોલાવો કે છોકરાને તો લાયા નહીં, પણ અમે તો કીધું નજર કાઢતા જઈએ છોડીને.
તો પછી છોકરાને લેતા આવે ને અંગાત
અમે જોઈએ ફાઇનલ સેવું તાણીમાં
એવું તો છોકરાને લાવવો ના પડે?
કોઈ ના લાવવાનો હોય.
આવું ના હોય. લો
હા તો આ મોઘો જો એ ફાઇનલ. મને તો કઈ દેખાતું નહીં.
લો પાણી.
અમારે આ તો પાછા વાંધળા છે,
હા, વધારા છે ને
આવી રીતે પાણી પીવાય? આ જોજો બાપા, આ તો આબરૂ કાઢું આપડી.
એવાને દેખાતું નહીં. મારા પાવ તો પડત કે
પણ એવી રીતે પવાય તમાર?
તો ના હું હંગાતી
એવું છે.
ના ના.
હું જ પાઉ કે
હાય, કેવી છે સોળી જોઈ?
આ તો ગોડા લાગુ.
ગોળી લાંબી છે તારા વાળી.
એટલે સોળીની વાત કરો,
ગોડા બે,
હજી તો ગોળી ગોળી કે છે.
આવું હું લઈને આવ્યો છો તમે?
પણ હવે આયા છે તો શું કે તાર?
હગું જોવા આવી છે, અત્યારથી ગોળીઓ તૈયાર કરે છે.
સોળીની વાત કરો બાપા, સોળીની.
બારી જોવા આયા છે છોકરાની.
એવો કોમ નહીં યાર.
મારે તો કોઈ કેવું નહીં. અરે અટકા કેટલા રહી
શું છે
જોઈ લે જોવાન પાછી સોળીને.
હાથ તો ધોઈને આયા, હું ધોઈ લે ધોઈ લે કરે. હજી ખાવાનું તો બનવા દે, પછી જોઈએ છે.
આ? કોણ આવી છે ત્યાં તારે? આ
આ બે બે ગોડા હું માં.
જોવા આયા છે.
તમે વળી પાછું શાને જોવાનું ગોઠવી નાખ્યું છે હાલ હાલ મને પૂછ્યા વગર?
શી ખબર, આપણને તો કીધું એ નહીં.
આ તાર બાપામાં બુધવારો નહીં એક તો.
તાણાવળી.
આ તો પંદર દાડાથી કે કે કરતા હતા, મેં કીધું આવજો તાન, બીજું તો હું કહું.
અને એક તો આવા શોતી લઈને આયા છું.
હા, તે તો ઓછું વાંખી બેઠો છે તે.
હા,
આ તો ઓછું વાંખીને બેઠા છે
અરે ઓધરા છે ને, અરે બેરા છે,
તો હું મગજ ખાવા બોલાવે છે બેન.
ઓધરા છો આ છોકરા.
તો કોઈને ના પાડ દો.
તે અમે તો ઘેરા જ છીએ કે ઘેરા ઘેરા શું કરો છો તે?
કોણ ઓછું
આ જોજો.
અમે અમાર અમાર છોકરાને બારી જોવા આવ્યા છીએ, અમારે જોવા નહીં આવ્યા, ઘેરા જોયા અમે તો.
સંભળાય.
બખાડો નહીં કરો, આપડે સોરી જોવા આવ્યા છીએ કઈ વાત કરો છો
ઓય તો છોડી જોવા આવ્યા તો હજી તો ક્યાં ગોળી ગોળી કરે છે કે.
આમ ના પાડ્યા તો સોય હાકો કરી પેઢા જીતા બે બેરો ના વધો લોચો વાળશે.
તાણાવળી.
હા તો ના પાડ દઈએ.
આબરૂ કાઢી તમે તો જોવા આયા તે.
નહીં કરું કે માર ના પાડજે, નહીં કરવાનો માર.
ગમ્યું ગમ્યું અમન
ગમે નહીં કેતી, આબરૂ કાઢી.
અમન નહીં
તમે યાર.
ગમ્યું.
બંધ થો કઈ યાર, બંધ થો.
આને માં ઘોડામાં લોટો મેલો ને તો અમે નાઈ જાવ.
ગો ગડો નહીં, ગોડી લાવવાની કે છે અમાર છોકરા બાપો.
આ જોજો માં હમણાં
નહીં કહું બખાવ કરે કે અમે એમ જઈએ ને તમે ના પાડી દે કે મારે તો થઈ ગયું સોરી હગું એમ કહી દે.
હા, મેં તો તારે ખાઈ ભાઈ રોટલા ખાઈને જવું મને ગમ્યું.
હા તા બે હતા અમે આવીએ.
આપણે નાહી જઈએ હટજો છો જતો રહે એટલે જ જવું.
એટલે થાકીને પણ જતા રહે.
એટલે આ તો જવાની
હા
થાકીને જવું.
વાત કરી છે.
તે રહેવાનું જ છે કે આપણે તો ખાઈને જવાનું છે.
હા તો રોતા અમે આવીએ હો બે. હા હા રેડો તાને તો ના પાડે તો જો કીધું.
આ તે અમે હાથ પાડીએ છીએ તાને.
ના પાડી ના પાડે.
હા,
એટલે ના પાડે છે, ના પાડે છે, નહીં કરવાનું એમ કે છે.
ચમ
ના પાડે છે કે
હજી તો છોકરીઓ જોઈ નહીં, ચમ ના પાડે છે?
ઠીક
એ છોકરું લાયા નહીં એટલા જ ના પાડે.
લઈને આવજો એમ કોઈ છે છોકરાને.
બે દાડા રહેવું હોય તો રહીએ, પણ એવા જેટલા દાડા કેટલા દાડા રહીએ પણ પાકું કરીને જઈએ.
જોવાનું નહીં યાર,
તારે કહો સમજાય ને, મારું માથું ચડી ગયું.
લે તમે તો વાંધો નહીં, તો છોકરાને લઈને આવીશું. હા ને,
હા તમે છોકરાને લઈને આવજો હો ને.
હેવા આપણે જઈએ.
હા જો લો તો સ્ટેરિંગ ચો જ્યું?
બેહો. ચો ગવંડર ગવંડર ચો મેલ્યો?
ઈકન ચોક પડ્યું છે, જુઓ કે લઈને લઈને આવ્યા છો તમે તે.
હા એ લ્યો,
આ
ખાલી સાઈડ વાળો.
આ બાજુ
હા, આ બાજુ રે.
કી બાજુ
હવે અરે મને નહીં અમને મારે હેડવું પડશે.
લે ઊંચો કરે પાહો.
હવે તો દખા મારે કેટલા હોય છે કે.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો માણા.